gujarat રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વર્ષ 2025-26 માટે છઠ્ઠી રાજ્યકક્ષા ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન તારીખ 30 ડિસેમ્બરે કરવામાં આવ્યું છે. વિજેતાઓને રોકડ ઇનામ અને શિલ્ડ એનાયત કરવામાં આવશે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે નિયત સમયમર્યાદામાં અરજી કરનાર અને જરૂરી પાત્રતા ધરાવતા gujarat રાજ્યના જુનિયર 14થી 18 વર્ષના 253 યુવક અને 118 યુવતી એમ કુલ 371 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. આ સ્પર્ધામાં આ વર્ષે ભાઈઓ અને બહેનોને અલગ અલગ 1થી 25 ક્રમ સુધીના વિજેતાઓને રોકડ ઇનામ અને શિલ્ડ એનાયત કરવામાં આવશે. તમામ સ્પર્ધકોએ તારીખ 29 ડિસેમ્બર 2025ના રોજ સાંજે 4 કલાકે ચોટીલા તળેટી ખાતે આવેલ ચોટીલા ટ્રસ્ટ નિવાસ ખાતે રિપોર્ટિંગ કરવાનું રહેશે. મુખ્ય સ્પર્ધા 30 ડિસેમ્બર 2025ના રોજ સવારે 7 કલાકે યોજાશે, જેના માટે તમામ સ્પર્ધકોએ સવારે 6:30 કલાકે સ્પર્ધાના સ્થળ એટલે કે ચોટીલા પર્વત તળેટી, ચોટીલા, સુરેન્દ્રનગર ખાતે અચૂક હાજર થઈ જવાનું રહેશે તેમ જિલ્લા યુવા વિકાસ અધિકારીની યાદીમાં જણાવાયું છે.